નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના વિવિધ ગામોના આદિમ જૂથના લોકોએ આવાસ નહીં મળતા વિરોધ કર્યો હતો. હાલ સરકાર દ્વારા આદિમ જૂથ માટે આવાસ યોજનામાં આવાસો મંજૂર કરવામાં આવ્યા છે. સરકાર દ્વારા આવાસ માટે સર્વે કરવામાં આવ્યો હતો. જો કે વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના વિવિધ ગામોના આદિમ જૂથના લોકોને આવાસ મળ્યા નથી, જેને લઈને આદિવાસી સમાજના કલ્પેશ પટેલ અને કમલેશ પટેલની આગેવાનીમાં તમામ બાકી રહી ગયેલા લોકોને આવાસ મળે તે માટે રજૂઆત કરવામાં આવી હતી. તમામ બાકી રહેલા આદિમ જૂથના લોકોએ આવાસ નહીં મળતા ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. Bureau report, Nation Plus News, Valsad.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.